અહીં જીવું છું ભૂખ દુઃખના મોત પછાડા ખાઈ. અહીં જીવું છું ભૂખ દુઃખના મોત પછાડા ખાઈ. પિતા ઘરે તો કિંકર નાએ અન્ન થાળ રહે છલકાઈ. ચલો હવે હું પડું ભૂલી જાઉં આડી વાટ જે કાપી. મળું પિતાને કહું પિતાજી, હું જ બન્યો છું પાપી. હવે ઊભો થાઉં વળું ચલું મુજ પિતા તણા ઘર ભણી. મુજ પિતા તણા ઘર ભણી.
પ્રભુની શાંતિ. Christ ઈસુમાં વાલા ભાઈઓ અને બહેનો, આજે આપણે સૌ તપ ઋતુના ચોથા રવિવારની ઉજવણી કરી રહ્યા છે અને આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એક ખોવાયેલા દીકરાનું અથવા તો ઉડાવ દીકરાનું દ્રષ્ટાંત આપે છે. એક બાપને બે દીકરા હોય છે અને નાનો પોતાની મિલકત બાપની પાસે માંગી લે છે. એ વેચીને એક દેશમાં જતો રહે છે અને ત્યાં અમન ચમનમાં પોતાનું જીવન વિતાવે છે. અને આખરે જ્યારે દુકાળ પડે છે દેશમાં, ત્યારે એક જણના ત્યાં નોકરીએ રહે છે અને ત્યાં નોકરીએ રહીને એને ભૂખ લાગતી હોય છે, પણ કોઈ ખવડાવનારું નથી. અને આથી જે ભૂંડો ચરાવવાની નોકરી હોય છે, એ ભૂંડો જે શીંગો ખાતા હોય છે એ એને ખાવાનું મન થાય છે, પણ એ પણ એને કોઈ આપતું નથી. અને આથી એની આંખો ઉઘડે છે કે મારા બાપના ત્યાં તો નોકરોને ખાતા વધે એટલું બધું ખાવાનું છે અને હું અહીંયા ભૂખે મરું છું. અને એ પાછા જવાનું નક્કી કરે છે. પાછો જાય છે ત્યારે બાપ એની રાહ જોઈને ઊભો હોય છે અને બાપનું હૈયું ભરાઈ આવે છે અને એને ભેટી પડે છે અને એને ચુંબન કરે છે અને નોકરોને કહે છે કે મારો દીકરો ખોવાઈ ગયો હતો, એ પાછો આવ્યો છે. એને નવો જબ્બો પહેરાવો, એને વીંટી પહેરાવો અને તાજો માજો વાછડો વધેરો.
અને એને સ્વીકારી લે છે. આ સમયે મોટો દીકરો ખેતરમાં હોય છે અને એ ખેતરમાંથી એને નાચ ગાનનો અવાજ સંભળાય છે અને આથી બીજા નોકરને પૂછે છે કે શું ચાલી રહ્યું છે, અને નોકરો કહે છે કે તમારો ભાઈ પાછો આવ્યો છે. અને આથી એ ચીડાઈ જાય છે અને એના બાપને કહે છે કે હું તમારી સાથે કેટલા વર્ષોથી છું, તમારું વૈતરું કરતો આવ્યો છું અને તમે મને જાફત ઉડાવવા એક લવારું સુદ્ધા આજ સુધી આપ્યું નથી, અને આ તમારો દીકરો અમન ચમનમાં પોતાનું જીવન વિતાવીને આવ્યો છે અને એના માટે તમે તાજો માજો વાછડો વધેરો છો. Christ ઈસુમાં વહાલા ભાઈઓ અને બહેનો, આ દ્રષ્ટાંતમાં ત્રણ પાત્ર છે. એક છે પિતા, બીજો છે મોટો દીકરો અને ત્રીજું છે એ છે નાનો દીકરો. અને આ ત્રણ પાત્રમાં મુખ્ય પાત્ર જો જોવા જઈએ તો એ નાનો દીકરો છે. ખરેખર એ હોવો જોઈએ તો નાનો દીકરો એ મુખ્ય પાત્ર ન હોવો જોઈએ, પણ પ્રભુ ઈસુએ એને મુખ્ય પાત્ર તરીકે રાખ્યો છે. સમજવાનો પ્રયત્ન કરીએ. આ નાનો દીકરો બધું જ વેચી સાટીને અમન ચમનમાં પોતાનું જીવન વિતાવે છે અને એ પછી પણ એને હવે એ પાછો આવવા વિચારે છે. ત્યાં આપણે જોઈએ છે કે એના માટે એનો પિતા મરી ચૂક્યો છે. કેમ? ક્યારે મિલકત આપવામાં આવે? જ્યારે પિતા નથી ત્યારે. પણ એ તો પોતાનો પિતા હયાત છે અને ત્યારે જ પોતાનો ભાગ માંગે છે. આનો અર્થ એ એવું કહેવા માંગે છે કે તમે મારા માટે મૃત્યુ પામ્યા છો અને મને મારો ભાગ આપી દો. હવે આવું પાત્ર છે, એમ છતાં પણ એને મુખ્ય પાત્ર ગણવામાં આવ્યું છે. બીજું પાત્ર છે એ છે મોટો ભાઈ. હવે આ મોટો ભાઈ એ આપણને અંતમાં જોવા મળે છે. એટલે આ મોટો ભાઈ છે કેવો? એ મોટા ભાઈને એના નાના ભાઈની કોઈ પડી નથી અને જ્યારે પાછો આવે છે ત્યારે એ ચીડાઈ જાય છે. એનો અર્થ એ કે એનામાં અદેખાઈ આવી જાય છે કે મારો પિતા એનું વધારે રાખે છે, આટલું બધું ખરાબ કર્યું છે તો પણ. આ છે મોટો ભાઈ. અને વાલા ભાઈને બહેનો, ત્રીજું પાત્ર અને એ છે પિતા. પિતા માટે બંને દીકરા સરખા છે. પિતાને બંને પ્રત્યે પ્રેમ છે.
પણ જ્યારે નાનો દીકરો આવું વર્તન કરે છે ત્યારે એનો પ્રેમ ઓછો થતો નથી. એ એની રાહ જોઈને ઊભો છે કે ક્યારે પાછો આવે. એનો ન્યાય તોડતો નથી, પણ એ રાહ જોઈને બેઠો છે કે મારો દીકરો પાછો આવશે. અને જ્યારે પાછો આવે છે ત્યારે એ એના દીકરાને સ્વીકારે છે. એટલે પિતાનો પ્રેમ એ બિનશરતી પ્રેમ છે. એટલે વાલા ભાઈઓ અને બહેનો, આ ત્રણ પાત્ર, નાનો દીકરો એનો સ્વભાવ કેવો છે? એ સ્વાર્થી છે. મોટો દીકરો એનો સ્વભાવ કેવો છે? એ અદેખાઈ ભરેલો છે. અને પિતા એમનો સ્વભાવ કેવો છે? અને એમનો સ્વભાવ પ્રેમથી ભરેલો છે. અને એ પણ કેવો? બિનશરતી પ્રેમ. Christ ઈસુમાં વાલા ભાઈઓ અને બહેનો, આ નાના દીકરાનું ઉદાહરણ લઈને આપણને પ્રભુ કહેવા માંગે છે કે આપણે પણ એના જેવું ઘણીવાર વર્તન કરીએ છીએ. એટલે આપણામાં પણ ઉડાવ દીકરો રહેલો છે. એ હું સ્ત્રી હોઉં કે પુરુષ હોઉં, બાળક હોઉં, યુવાન હોઉં કે વૃદ્ધ હોઉં, એટલે મારી ઉંમર કોઈ પણ હોય, પણ હું પિતાનું સંતાન છું. અને આથી આ ઉડાવ દીકરાના લક્ષણો પણ મારામાં જોવા મળે છે. ઘણીવાર આપણે પ્રભુની પાસે ઘણું બધું માંગીએ છીએ અને આપણને પ્રભુ આપે છે પણ ખરો, પણ આપ્યા પછી આપણે ભૂલી જઈએ છીએ એણે જે કૃપાઓ આપણા પર વરસાવી છે એ બધી જ. એટલે આપણામાં પણ સ્વાર્થ છુપાયેલો છે. આપણે ઘણી બધી બાબતે સ્વાર્થી છીએ અને જો આવું હોય તો પ્રભુ આપણને એના તરફ વળવા માટે કહી રહ્યા છે. આપણામાં મોટા દીકરાનો પણ સ્વભાવ ઘણી વખત જોવા મળે છે. બીજાને પ્રભુએ આશીર્વાદિત કર્યા હોય ત્યારે આપણે ઘણી વખત અદેખાઈ કરીએ છીએ. અને પ્રભુ આજે આપણને સમજાઈ રહ્યા છે કે પ્રભુ આપણને સૌને બિન શરતી સરખો પ્રેમ કરે છે. જો હું પ્રભુથી દૂર ગયો હોય, દૂર ગઈ હોય, તો આજે પ્રભુ તમને અને મને કહી રહ્યા છે કે આપણે પાછા વળીએ. તપ ઋતુ એટલે પાછા વળવાની ઋતુ. પિતા આપણી રાહ જોઈને ઊભો છે, પણ શું મેં નક્કી કર્યું છે કે હા પિતા, મને તું હું જેવો છું એવો સ્વીકારવા તૈયાર છું? અને આથી આપણને આજે પિતા બોલાવી રહ્યો છે. એ તો આપણને દોડીને ભેટી વળશે, પણ શું હું નક્કી કરું છું કે હા, હું જે કાંઈ કરું છું એ ખોટું છે, મારામાં સ્વાર્થ, મારામાં અદેખાઈ છુપાયેલી છે?
ખાસ પ્રાર્થના કરીએ કે પ્રભુ આજે આપણને સર્વને એના જેવા બનાવીને એના જેવો બિનશરતી પ્રેમ આપણામાં પૂરે, જેથી કરીને આપણે પણ આપણા જીવનમાં બીજાને બિનશરતી પ્રેમ કરી શકીએ. પ્રભુની શાંતિ.
ઊભો થાઉં વળું ચલું મુજ પિતા તણા ઘર ભણી, ચલું મુજ પિતા તણા ઘર ભણી. ચલું મુજ પિતા તણા ઘર ભણી. જાઓ લાવો જલ્દી એના નવલ વેશ લંકારો, સોનાની વીંટી પહેરાવી પુત્ર મારો શણગારો. કહ્યું પિતાએ લીધું મની મેં પુત્ર સદાનો ગયો, ખોયેલું મેં ફરી મેળવ્યું અવપુત્ર સજીવન થયો. અને ઘડીમાં ગીત નૃત્યની શરૂ થઈ ગઈ મિજબાની, સ્નેહ હર્ષની પળમાં ખળખળ ખળકી રહી સરવાણી. હવે કદી ના તજું પિતાને, તજું કદી ના ઘરને, હવે કદી ના દુભવું હું તો જનક તણાવ અંતરને. હવે કદી ના દુભવું હું તો જનક તણાવ અંતરને. હવે કદી ના દુભવું હું તો જનક તણાવ અંતરને.